તો હેલો મિત્રો, શું તમે પણ વેટલેસ પેડિંગ એકદમ રિઝનેબલ ભાવમાં લેવા માંગો છો? તો ફક્ત ને ફક્ત તમને બસો ને પચાસ રૂપિયામાં વેટલેસ પેડિંગ સાડી મળી જવાની છે. તો વહેલી તકે પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. તો જુઓ આખો વીડિયો. વીડિયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે નવી નવી ડિઝાઇનોનો આપણી પાસે ફૂલ સ્ટોક આવતો હોય છે. કેટલે મસ્ત એન્ટિક ડિઝાઇનના બંડલ આપણી પાસે આવી ગયેલા છે. તો તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો.